નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે વર્ગની ચર્ચા કરીએ છીએ. વર્ગ એમાં આગળ ત્રણ ભાગની ચર્ચા કરી. હવે આગળ આપણે ભાગ 4ની ચર્ચા કરીશું. તો ચલો, એમાં આપણે પહેલા ભાગમાં ચર્ચા કરી 1થી 30 સુધીના વર્ગ, જે તમને મોઢે યાદ રાખવાનું કીધેલું હતું. તમે બધા યાદ રાખ્યા હશે એવી આશા રાખું છું. ચલો એકવાર ફરી તેનું રિવિઝન કરીએ. 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, 9નો વર્ગ 81, 10નો વર્ગ 100, 11નો વર્ગ 121, 12નો વર્ગ 144, 13નો વર્ગ 169, 14નો વર્ગ 196, 15નો વર્ગ 225, 16નો વર્ગ 256, 17નો વર્ગ 289, 18નો વર્ગ 324, 19નો વર્ગ 361, 20નો વર્ગ 400, 21નો વર્ગ 441, 22નો વર્ગ 484, 23નો વર્ગ 529, 24નો વર્ગ 576, 25નો વર્ગ 625, 26નો વર્ગ 676, 27નો વર્ગ 729, 28નો વર્ગ ચલો બોલો કેટલો થશે? કીધા હતા ને 1થી 30 સુધીના વર્ગ યાદ રાખવાના. તો 28નો વર્ગ કેટલો થશે? 28નો વર્ગ 784, 29નો વર્ગ 841, 29નો વર્ગ 900. યાદ રાખવાના વર્ગ નહીં આવડે તો લખી લખીને તૈયાર કરવા. 1થી 30 સુધીના વર્ગ ફરજિયાત યાદ રાખવા પડશે. ચલો એના પછી આપણે જોયું આગળ બે અંકની સંખ્યાના વર્ગ. અહીં આગળ મેં લખેલી છે બે અંકની સંખ્યાઓ, તેનો વર્ગ કઈ રીતના કરીશું? તો ચલો જોઈએ. સૌથી પહેલાં આપણે જોઈએ 54નો વર્ગ કઈ રીતના કરવાનો. 54નો વર્ગ 54 ગુણ્યા 54 એ બેઝિક રીત બનશે. અહીં આગળ તો પહેલાં જુઓ 4 આપેલા છે, એકમનો અંક કયો 4, તો 4નો વર્ગ કરું તો કેટલો જવાબ આવશે? 16 જવાબ આવે. 4નો વર્ગ કેટલો? 16. તો એમાંથી છગરો લખીએ, 1 લખીએ વદીમાં, 16નો છગરો 1 જશે વદીમાં. પછી 4 એનો આ 3નો કરીશું ગુણાકાર, એટલે 5 ચોગ 20, 20 ગુણ્યા 2, 20 દુ 40, 40ની આ 1 એટલે 41નો એકરો વધી આવશે 4. શું કર્યું? 3 એનો ગુણાકાર કર્યો, 5 ચોક 20, 20 દુ 40, 40ને એક વધી હતી એટલે 41નો 1 વધી આવી 4. હવે 5 ગુણ્યા 5 એટલે 5 5 25, 26, 27, 28, 29, તો અહીંયા આવશે 29. તો 54નો વર્ગ કેટલો થશે? 29 16. ફરી જોઈએ 4નો વર્ગ કેટલો બનશે? ચોગુ ચોગુ 16, 16નો છગરો વધી 1. પછી ત્રણેયનો કરીશું ગુણાકાર, એટલે 5 ગુણ્યા 4 ગુણ્યા 2, 5 ચોક 20, 20 દુ 40, 40ને પેલી એક વધી ઉમેરીશું એટલે 41 થશે. તો હા, એકરો લખ્યો એનો ઉપર વધી 4. પછી શું કરવાનું? ત્રણેય એમાં 5 એનો વર્ગ કરીશું, જે પછીનો અંક હોય એનો કરવાનો વર્ગ. 5નો વર્ગ થશે 25, 25ને વધી 4 એટલે 26, 27, 28, 29, તો 29, તો 29 16 એ કેનો વર્ગ થશે? 54નો વર્ગ થશે. ચલો નેચે 65નો વર્ગ જોઈએ. 65નો કેટલો થાય? આ 5નો વર્ગ 25, અને આ 6 પછી કઈ સંખ્યા આવશે? 7. તો 6 સિત્તુ 42, તો 65નો વર્ગ કેટલો થશે? 42 25. ખબર પડી? ફરી આપણે બંને વર્ગની ફરીથી ચર્ચા કરીએ. જો અહીંયા આગળ 54નો વર્ગ, તો 4નો વર્ગ કેટલો થાય? 16 થશે. તો 16નો 6 વધી આવી 1. પછી આ 3નો ગુણાકાર 5 ચોક 20, 20 દુ 40, 40 ને 1 વધી 41, વધી 4. પછી આ બાજુ આ સંખ્યાનો વર્ગ એટલે 5નો વર્ગ કેટલો થાય? 25 વત્તા 4 એટલે 29. જો એ કઈ રીતના બને એ તમારે જોવું હોય તો અહીંયા આગળ હું બતાવું. આ 54 અને અહીંયા આગળ લખું 54, બરોબર? ધ્યાન આપજો, 54 ગુણ્યા 54. પહેલાં આ બે સંખ્યાનો વર્ગ કર્યો, એક લાઇનમાં આવશે ને બે, 4 4, તો 4 ગુણ્યા 4 વર્ગ કરીએ એટલે કેટલો આવશે? ચોગું ચોગું 16. તો 16નો છગરો લખું, વધી હું લખું અહીંયા આગળ બાજુમાં. પછી શું કરવાનું? આ બંનેનો ગુણાકાર કેટલો થશે? 5 ચોક 20. પછી ફરીથી આ બંનેનો 5 ચોક 20, તે બંનેનો કરીશું સરવાળો, તો કેટલો થાય? 20 ને 20 40 થાય, 40 થાય ને? અને એમાં આ એક વધી એટલે 41, તો એકરો ફરી વધી 4. પછી આ બેઓનો ગુણાકાર 5 5 25 અને આ એમાં 4 ઉમેરીએ એટલે 29, તો 29 16. આ રીતના જવાબ આવશે. પહેલાં એક બાજુની સંખ્યાનો વર્ગ, પછી એક અંક લખી એક અંક જશે વધીમાં, પછી ક્રોસમાં ગુણાકાર, પછી બંનેનો સરવાળો, પછી આ બાજુની સંખ્યાનો વર્ગ અને વધી ઉમેરશું એટલે જવાબ શું આવશે? 29 16. નીચે તો ડાયરેક્ટ થઈ જશે, પાછળ 5 આપેલા હોય શું કરવાનું? 5નો વર્ગ 25, 6 સિત્તા 42 એટલે 42 25. ચલો 85નો વર્ગ કરો જાતે, 5નો વર્ગ 25, આગળ 8 પછી શું આવશે? 9. એકરીમાં 8 પછી સંખ્યા 9 એટલે 8 9 72. તો જવાબ શું આવશે? 72 25. 5નો વર્ગ થશે 25, 8 એના પછી આવશે 9, બંનેનો ગુણાકાર 8 9 72, તો 72 25. ચલો હવે ત્રણ અંકની સંખ્યાનો આપણે વર્ગ જોયો, કઈ રીતના ભાગ પાડી દઈશું. અહીં આગળ 12, આ બાજુ 3. 12નો વર્ગ કેટલો? 144. 3નો વર્ગ 9, પણ શું લખવાનું? 0 9. બે અંક લખવા જોવું ને એટલે 0 9. પછી આ ના ત્રણ એનો ગુણાકાર 12 તરી 36, 12 તરી 36, 36 દુ 72. તો હવે 72 ક્યાં લખવાના? એકમનો અંક સોરી, અહીંયા કરું લખું 72. ખબર પડી કઈ રીતના અંક મૂક્યા? ફરીથી જોઈએ. 12નો વર્ગ 144, 3નો વર્ગ 0 9, 3 એનો ગુણાકાર કરો, 12 તરી 36, 36 દુ 72, એકમનો અંક સોરી અને અહીંયા આગળ હું લખું 72. હવે આનો સરવાળો, ચલો 9 2 7 11નો 1 વધી 1, 4 ને 1 5 અને 1, કેટલો આવશે? 15129 આવશે ને આટલો? ચેક કરવો હોય તો કરી લો. 9 2 7 ને 3 10 ને 1 11 નો 1 વધી 1, 4 ને 5 અને આગળથી આવશે 1. એટલે 15129, 123નો વર્ગ થશે. ચલો 100નો વર્ગ, પાછળ 0 હોય તો કઈ રીતના વર્ગ કરીશું? આ ડિટેલમાં વર્ગ જોવા હોય તો આગળના વિડીયો જોઈ લેજો. અહીંયા આગળ એનું રિવિઝન થશે એટલે ઝડપી રિવિઝન આપણે કરીશું. અહીંયા આગળ શું કરશું? 1નો વર્ગ એટલે 1 અને પાછળ 2 0 હોય તો વર્ગમાં કેટલી થાય? 4 0. તો આ બનશે એનો વર્ગ કેટલો? 10,000. બરોબર. ચલો 150નો વર્ગ, તો આગળની સંખ્યા 15, એનો વર્ગ કરો, 15નો વર્ગ થશે 225 થાય ને? 14નો કેટલો થાય? 196, 15નો 225. તો 15નો વર્ગ 225. આ એક 0 હોય તો કેટલી થશે? 2 0 થશે. 22,500. 150નો વર્ગ કેટલો? 22,500. ચલો આગળ 108નો વર્ગ બે રીતના શીખવા રીતે બે રીત ખબર છે ને? એક ખેંગારની રીત ગુણાકાર 108 ગુણ્યા 108. પછી બીજી રીત હવે ભૂલી ગયા, યાદ કરો બીજી રીત કઈ હતી 108નો વર્ગ કરવાની? તો આ રીતના જ ભાગ પાડી દો 10 અને 8. 10નો વર્ગ કેટલો? 100. અહીંયા આગળ 8નો વર્ગ અઠ્ઠું અઠ્ઠું 64. પછી ગુણાકાર 10 અઠ્ઠું 80, 10 અઠ્ઠું 80 અને 80 દુ 160. તો ક્યાં લખવાના 160? એકમનો અંક છોડીને. તો અહીંયા આગળ 4, અહીંયા આગળ 6, 6, 11,664. તો 108 એનો વર્ગ કેટલો થશે? 11,664. હવે બાજુમાં 108નો વર્ગ આપણે પાયાની રીતના જોઈએ. પાયો એટલે શું? તો 108ની નજીક ગોળ રાઉન્ડ ફિગર સંખ્યા કઈ આવશે? તો 100 આવશે. તો હા, 100 આવશે. 100 કરતો આ 108 કેટલા વધારે? 100 કરતો 108 કેટલા વધારે છે? તો 8 વધારે થશે. તો તફાવત હોય આગળ લખું 8 વધારે. હવે 8 વધારે કે ઓછા? તો વધારે ને, પ્લસ ને. તો આ સંખ્યામાં પ્લસ કરજો. 108માં 8 પ્લસ કરો એટલે 116. તફાવત એ જે ઓરિજિનલ સંખ્યા હોય એમાં પ્લસ કરવાનું. 108 વત્તા 8 એટલે 116 થશે. પાછળ આ સંખ્યાનો તફાવતનો વર્ગ મૂકવાનો. 8નો વર્ગ કેટલો? 64. 11,664, 11,664. ફરીથી જોવું છે હજી એકવાર? ચલો જોઈ લઈએ. 108નો વર્ગ પાયો હું લઈશ 100, નજીકની સંખ્યા કઈ? 100, એટલે લઉં હોય 100. 100 કરતો આ સંખ્યા કેટલી વધારે છે? 8 વધારે છે ને, તો અહીંયા આગળ હું લખું 8. 8 લખી દીધો. હવે 8 વધારે છે, ઓછી નથી ને, વધારે છે, તો વધારો શું કરવાનો? આ તફાવત જ આ સંખ્યામાં ઉમેરવાનો. તો ઉમેરો 108માં 8 ઉમેરો તો 116 થશે. તો હા, 116 થશે. પાછળ આ તફાવત હોય એનો વર્ગ, 8નો વર્ગ કેટલો? 64. તો આ 64, 11,664 એ 108નો વર્ગ થશે.
હવે જુઓ, અહીંયા આગળ લખેલું છે 4 અંકની સંખ્યાનો વર્ગ. પણ સામાન્ય રીતે તમે વર્ગ લખશો એટલે તમારા 2 અંક એટલે 1થી 99 સુધીના જ વર્ગ આવશે, કોઈ મોટો વર્ગ આવશે નહીં. પછી આ રીતના વર્ગ હોય, હવે કોઈ સંખ્યાનો વર્ગ આ રીતના વાંચશે. જુઓ, 1 2 3 4 5, ઉપર હશે 0. હવે આ વર્ગ ના કહેવાય, આ શું કહેવાય? આપણે આગળ ચર્ચા કરીએ કે કોઈ સંખ્યાના ઉપર 0 લખેલી હોય ઘાત તો એક જવાબ આવશે, અને 1 લખેલું હોય તો શું આવશે? એ જ સંખ્યા પોતે જવાબ આવશે. અને 100ના ઉપર એકના ઉપર આ રીતના 100 લખેલી હોય શું જવાબ આવે? એકના ઉપર 100 ઘાત હોય તો જવાબ શું આવે? એક જ જવાબ આવશે. એ રીતના 100ના ઉપર 1 લખેલું હોય તો શું આવશે? 100 જવાબ આવશે. ખબર પડી ને? તમને આવડી મોટી સંખ્યા લખીને ઉપર 2 કે 3 ઘાત નહીં આપે, કારણ કે આનો વર્ગ શું 3 દારા હોય. ખબર પડી? એટલે આવડી મોટી સંખ્યામાં વર્ગ આવશે નહીં. વર્ગ ફક્ત કયું આવશે? આ રીતના હોય, 1ની 100 ઘાત તો જવાબ 1, 100ની 1 ઘાત તો જવાબ 100. એટલે શું કરવાનું? 1થી 99 સુધીના જ વર્ગ તૈયાર કરવાના. પણ અહીંયા આગળ હું તમને શીખવાડી રહ્યો છું, કોઈક દિવસ કામ આવશે. તમે ઝડપથી વર્ગ ગણ શીખી જાઓ તો ગમે તે એક્ઝામ્પલ હોય તો ઝડપી ગણી શકાય. એટલા માટે અહીંયા આગળ 2, 3 અને 4 અંકના વર્ગ શોધતા શીખવાડીશ. ચલો, અહીંયા આગળ એક વર્ગ લખેલો છે 1203નો વર્ગ. બરોબર? કઈ સંખ્યા? 1203નો વર્ગ. હવે અહીંયા આગળ જો 12નો વર્ગ કેટલો થશે? 144. પછી અહીંયા આગળ 3 એનો વર્ગ કેટલો થશે? 9 થશે. 3નો વર્ગ કેટલો થાય? 9. પણ અહીંયા આગળ 4 અંક હોવાથી આપણે વચ્ચે 3 0 મૂકશું. કેટલી જીરો આવશે? 3 જીરો આવશે. ધ્યાન રાખજો, અહીંયા આગળ 12નો વર્ગ 144, 3નો વર્ગ કેટલો થશે? 9. આ 0 9, આપણે 2 અંક તો લખીએ જ છે 0 9, પણ 4 અંક હોવાથી વધારાની 2 જીરો વચ્ચે મૂકીશું. પછી આ 12 ગુણ્યા 3, 12 તરી 36, 36 દુ 72. તો એ આગળ હું લખું 72. જોજો, પહેલાંમાં આપણે એક જ અંક સોરતા હતા એકમનો, અહીં આગળ 2 અંક સોરવાના થશે. હવે સરવાળો 9 0 2 7 4 4 1, કેટલો આવ્યો જવાબ? 144 72 0 9. આ રીતના 4 અંકની સંખ્યા હોય તેનો વર્ગ કરી શકાય. હવે અહીંયા આગળ 0 ના હોય ને 13 આપેલા હોય તો 12 ગુણ્યા 13 કરવા પડે. એટલે આ સંખ્યા જે 4 અંકની સંખ્યા હોય એનો વર્ગ શોધવાની રીત કેવી લાંબી થઈ જશે, બરોબર? જો 0 હોય તો આ રીતના શોધી શકાય, પણ વચ્ચે શું કરવાનું? 2 0 મૂકવી જોઈશે. સામાન્ય રીતે તમારે શું કરવાનું? 3 અંકની સંખ્યા સુધીના વર્ગ તૈયાર કરો તો ચાલશે. પૂછાય તો 2 અંક સુધી જ, પણ 3 અંકના તૈયાર કરો તો ચાલે, પણ 4 અંકની કોઈ જરૂર નથી. પણ સામાન્ય રીતે આ રીતના વર્ગ કરી શકાય. હવે 4 અંકની જરૂર ક્યાં પડશે એ હું તમને કહું આગળ. જુઓ, આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય કે 11નો વર્ગ, 111નો વર્ગ, 1111નો વર્ગ કે 11111નો વર્ગ, તો એ તમને આવડવા જોઈએ. હવે એમાં બંને સંખ્યાઓ સમાન હશે, વર્ગ એટલે બંને સંખ્યાઓ તો સમાન જ હોય. તો જો અહીંયા આગળ 11 ગુણ્યા 11 કરો તો આપણને ખબર છે કે 121 જવાબ આવશે. આવશે ને? 11 ગુણ્યા 11 કરીએ તો જવાબ કેટલો આવશે? 121. હવે અહીંયા આગળ સમજજો રીત એની. જુઓ અહીંયા આગળ એકડા કેટલા? આ 1, આ 2, આ 1 અને 2, બંને બાજુ બે બે એકડા છે. તો તમને એકડી આવડશે એમ લખતા ચડતા ક્રમમાં એકડી 1 2 3 4 5. તો જો જેટલા બે હોય એટલી એકડી લખવાની. આ 1 2, વધારેમાં વધારે એકડાની સંખ્યા કેટલી છે? 2 છે ને એક બાજુ, તો 2 ઊંધી લખવાની, 1 2, પછી ચડતા પછી પાછી ઉતરતા લખવાની, એટલે 1 2 2 પછી ઉતરતા કઈ આવે? 1, તો 1 2 1 એનો જવાબ બનશે. જો આગળના ઉદાહરણમાં હજી વ્યવસ્થિત રીતના સમજીએ. અહીંયા આગળ 1 2 3, એક બાજુના એકડા કેટલા આપેલા છે? 3 આપેલા છે. તો જો આ 1 2 3, હવે ઉતરતા 3 પછી શું આવે? 2 1. જેટલા એકડાની સંખ્યા હોય એટલું ચડતો જવાનું, એટલે 1 2 3 પછી ઉતરતું કરવાનું 2 1, બરોબર? તમે 111નો વર્ગ કરશો એટલે આટલો જવાબ આવશે 12321. કરવો હોય તો કેલ્ક્યુલેટરમાં કરી જુઓ, ખોટો હશે સાચો હશે. ચલો આગળ 1111 એનો વર્ગ, એકડા કેટલા? 1 2 3 4, તો 1 2 3 4, પછી ઉતરતું 3 2 1. 0 લખવાનું નહીં હોય આગળ, જેટલી શરૂઆત કરી હોય એટલા સુધી જ લખવાનું. 1 2 3 4 3 2 1, વચ્ચે 4 પણ એક જ વખત, એટલાથી નીચેનો અંક આવશે 3 2 1. ચલો આગળ જાતે જવાબ લખજો. આનો મોઢા આવડી ગયો ને? કેટલા એકડા છે ગણી ગાલો? 1 2 3 4 5, 5 એકડા આપેલા છે. તો શું લખવાનું? 1 2 3 4 5, પછી 4 3 2 1. ચલો લખીએ 1 2 3 4 5 4 3 2 1, આ બનશે એનો જવાબ. હવે આ રીતની કોઈ સંખ્યા પૂછાય તો એનો ગુણાકાર અથવા વર્ગ કરવાની જરૂર પડશે. સંખ્યા જોશો ખબર પડી જશે. કઈ આગળ એકડા કેટલા આપેલા છે? 1 2 3 4 5, તો 1 2 3 4 5, પછી 4 3 2 1, એટલે જોવાનું વર્ગ ખબર પડશે. તો અહીં આગળ આવી સંખ્યા હોય તો એમાં તમને 4 અંક અથવા 5 અંકનો વર્ગ પૂછાઈ શકે કે એની શોર્ટકટ રીત છે. બાકી કોઈ અલગ જ સંખ્યા લખેલી હોય આ રીતની તો એનો 4-5 અંકમાં વર્ગ પૂછાઈ શકે નહીં. જો હવે આ નેચર જે સાદું રૂપ આપવાનું છે દાખલાનું એ આપણે પછી જોઈએ, એની પહેલાં આ બાજુ ચેક કરીએ. હવે આ બાજુ જોઈને જ એક જગ્યાએ તો ચક્કર આવવા માંડશે. 9નો વર્ગ તો સામાન્ય રીતે આવડશે 99, પછી આગળ જોશો તો બીક લાગશે. 999, 9999, આ સંખ્યાનો વર્ગ કઈ રીતના કરવો? એકદમ ઇઝી રીત છે. જો અહીંયા આગળ આ રીતના કર્યું ને આપણે 1 2 3 4 3 2 1, એ જ રીતના થશે આ. પણ જો એની રીત 9 9 81, આવડશે? આ કામો રીત કરવી પડશે તો આ તો આવડશે, બરોબર? 9નો વર્ગ એટલે શું લખાય? 9 ગુણ્યા 9, 9 9 81. હવે આગળ શું કરવાનું? 99 ગુણ્યા 99. હવે જુઓ, અહીંયા આગળ કેટલી સંખ્યા? 2. અહીંયા આગળ 2, બરોબર? તો પાછળની સંખ્યાને જોવાની નથી, આગળની સંખ્યા જે 99 એમાંથી એક ઓછો કરો તો કેટલા આવે? 99માંથી એક બાદ કરીએ તો કેટલા આવશે? 98 આવશે. તો અહીંયા આગળ લખવું 98. 99માંથી એક બાદ કરો એટલે 98. હવે સરવાળો 9 કરવાનો, એટલે આના પછી અહીંયા આગળ જે અંક આવશે એ બંનેનો સરવાળો 9 થવો જોઈએ. તો અહીંયા આગળ 9 હોય તો હું કઈ સંખ્યા મૂકું? 0 મૂકું. તો 0 9 એટલે 9 થશે. તો હા, પછી 8 અને અહીંયા આગળ એક સંખ્યા મૂકું, એ બંનેનો સરવાળો 9 થવો જોઈએ. તો અહીંયા આગળ મૂકું 1, તો 8 ને 1 9 થઈ જાય. હા, તો 99 ગુણ્યા 99, 99 વર્ગ કેટલો આવશે? 9801. આ રીતના ઝડપી વર્ગ શોધી શકાય છે. જો આગળ 999નો વર્ગ, બંને બાજુ સંખ્યા કેવી હોવી જુઓ? સરખી, સરખા અંકોમાં હોવી જોઈએ. 999 એમાંથી એક બાદ કરો એટલે 998 જવાબ આવશે. આવશે 998? હા, એક બાદ કરવાનો. પછી અહીંયા આગળ 9, તો અહીંયા આગળ શું આવશે? 0, એટલે આ બંનેનો સરવાળો 9. પછી અહીંયા આગળ 0 એટલે આ બંનેનો સરવાળો 9. પછી આવશે 1 એટલે 8 વત્તા 1 એટલે 9. સરવાળો 9 કરવાનો, એ પ્રમાણે પાછળ સંખ્યા ગોઠવવાની. સંખ્યા ખાલી જોવાની આગળની, પાછળની જોવાની નહીં, બરોબર? ચલો અહીંયા આગળ 1 2 3 4 નવડા, એમાંથી એક બાદ કરો, 9999માંથી એક બાદ કરો તો શું જવાબ આવશે? 9998. તો અહીં આગળ લખું 9998 લખી દીધા. હવે અહીંયા આગળ જે અંકો આવ્યા એની પાછળ ગોઠવતા જવાનું. સરવાળો કેટલો કરવાનો? સરવાળો બંનેનો ભેગો થઈ અને 9 થવો જોઈએ. તો અહીંયા આગળ હું 0 મૂકું, એ 0 વત્તા 9 એટલે કેટલા થશે? 9. આ 9 છે તો અહીંયા આગળ આવશે 0, આ 9 છે તો અહીંયા આગળ આવશે 0, એટલે બંનેનો સરવાળો 9 થાય. તો હા, અહીંયા આગળ 8 છે તો અહીંયા આગળ કેટલા મૂકવા પડે? 1 મૂકવો પડે, એટલે 8 વત્તા 1 9 થઈ ગયા. હા, હવે એવું નહીં કે 9ના જ વર્ગમાં કામમાં આવશે, બીજી કોઈ સંખ્યા હોય, દાખલા તરીકે હું લખું 234 અથવા 320 કે 325 લખીએ, ગુણ્યા 999 હોય, 325 ગુણ્યા 999 શું કરવાનું? આગળની સંખ્યામાંથી એક બાદ કરો એટલે 324. 325માં એક બાદ કરતો તો આવડશે ને, એટલે શું વધે? 324. તો 324 પછી સરવાળો 9 કરો તો 3માં કેટલા ઉમેરું? 6 ઉમેરું એટલે 9 થઈ જાય. હા, આ 2માં 7 ઉમેરું એટલે 9 થઈ જાય, અને આ 4માં 5 ઉમેરું એટલે 9 થઈ જાય. તો બસ 325 ગુણ્યા 999 એનો જવાબ આવી ગયો. કેટલો આવશે? 3,24,675. આ રીતની બીજી અઢળક રીતો છે, આપણે ગુણાકારમાં ચર્ચા કરીશું, પણ અહીંયા આગળ વર્ગ શીખવાડવાની નથી એટલે આ રીતો કામમાં આવશે, આ રીત અને આ રીત. હવે આ અલગ સંખ્યાની રીત આપણે ગુણાકારમાં વ્યવસ્થિત રીતના ચર્ચા કરીશું.
જો હવે વર્ગ અહીંયા આગળ 12, 12ની એક ઘાત હોય એટલે શું જવાબ આવે? એક ઘાત એટલે 12, એટલે 12 જ જવાબ આવશે. 12ની બે ઘાત હોય એટલે તો આ રીતના લખાય 12 ગુણ્યા 12 એટલે 12નો વર્ગ કેટલો? 144, બરોબર? 12ની બે ઘાત. પછી ત્રણ ઘાત હોય એટલે 12 ગુણ્યા 12 ગુણ્યા 12, ત્રણ ઘાત એટલે 12નો ઘન કહેવાય ને. શું કહેવાય? બે ઘાત હોય તો 12નો વર્ગ, ત્રણ હોય તો 12નો ઘન. આના પછીના વિડીયોમાં આપણે ઘનની ચર્ચા કરીશું, એમાં આવશે 12નો ઘન કેટલો આવશે? 17 28. 12નો ઘન આવશે 17 28. 12ની ચાર ઘાત એટલે તો 12 ગુણ્યા 12 ગુણ્યા 12 ગુણ્યા 12, આ રીતના ચાર વખત કરીએ એટલે 12ની ચાર ઘાત. શું કરવાના મો? તો 12 ગુણ્યા 12 ગુણ્યા 12 એટલે આપણે 17 28 તો જવાબ આપણને ખબર છે, 12નો ઘન, 12નો ઘન ખબર છે ને 17 28. એના પછી શું કરવાનું? ગુણ્યા 12 કરવાના. હવે ગુણ્યા 12 કર્યા તો ગુણાકાર ગણવાનો કઈ રીતના એ પાછો પ્રશ્ન ઊભો થશે કે 17 28 ગુણ્યા 12 કઈ રીતના કરવા? તો એ આગળ જો 12 અઠ્ઠું 96 થાય તો છગડો મૂકવાનો, વડી ડાયરેક્ટ કોઈ મૂકી દેવાની, વડી બાજુ મૂકવાની. 12 દુ 24, 24 વત્તા 10 34, એમાંથી બાદ કરો એટલે 33નો તગડો, વધી આવશે 3. 12 સિત્તેર 84, 84 85 86 87 નો સાતરો, વધી આવશે 8. 12 એકા 12, 12 ને 8 20. તો એટલે આ જવાબ આવી ગયો, બરોબર? આ 5 સેકન્ડથી વધારે સમય થાય એના ગુણાકાર કરવો હોય વ્યવસ્થિત રીતના તો ડાયરેક્ટ 12નો જ ઘડિયો બોલવાનો. પહેલાં 8 ઊંધી, પછી 7 2 ઊંધી, પછી 7 ઊંધી, પછી 1 ઊંધી, વધી આવતી હોય મૂકી જવાની અને ઉમેરી જવાની. જવાબ શું આવશે? 20,736. હવે આગળ 12ની જીરો ઘાત, આ બહુ મહત્ત્વનું છે, આ ધ્યાન રાખવું. 12ની જીરો ઘાત કોઈ પણ સંખ્યા આપેલી હોય, જીરો ઘાત હોય એટલે જવાબ હંમેશા 1 આવશે. તો એ શું આવશે? 1 આવશે. અહીં આગળ હું લખ્યું હતું જો આ 1 2 3 4 5, એની ઘાત કેટલી? 0. તો એનો જવાબ શું આવશે? 1 જવાબ આવશે. કોઈ સંખ્યાની 0 ઘાત હોય એટલે 1 જવાબ આવશે. એની ચર્ચા આપણે ડિટેલમાં આગળ ઘાત અને ઘાતાંક પ્રકરણ ભણીશું એ વખત કરીશું, બરોબર? તો ખબર પડી જાય આનો મતલબ શું આવશે. ચલો તો અહીં આગળ સાદુરૂપ આપવાનું છે તો આપો. 3ની 1 ઘાત એટલે શું આવશે? 3. 3ની 1 ઘાત એટલે 3 જ. 4ની 2 ઘાત એટલે 4નો વર્ગ કેટલો થાય? 16. વચ્ચે ગુણાકાર. 5ની 0 ઘાત એટલે શું થાય? હાલ જ કીધું કોઈ પણ સંખ્યા હોય એની 0 ઘાત એટલે કેટલા આવે? 1. ચલો 100ની 0 ઘાત આપ્યો શું જવાબ આવે? એટલે હાલ તો કીધું કે કોઈ પણ સંખ્યાની 0 ઘાત હોય તો જવાબ 1 જ આવે, એટલે કોઈ પણ સંખ્યામાં 100નો સમાવેશ થઈ જશે. તો 100ની 0 ઘાત એટલે જવાબ આવશે 1. ચલો 1000ની 0 ઘાત જવાબ શું આવશે?
હા, કેટલા આવશે? એક જ. 1000ની 0 ઘાત હોય તો જવાબ આવશે 1. તો અહીંયા આગળ આવશે 5ની 0 ઘાત એટલે 1. 16 એકા 16, 16 દુ 32, 16 તરી 48, 48 એકા 48, તો જવાબ શું આવશે આનો? 48 જવાબ આવશે. બરોબર? એ રીતના નીચેનું 10નો વર્ગ કેટલો આવશે? 100. 5નો વર્ગ 25, 1ની 8 ઘાત શું જવાબ આવે? 1ની 8 ઘાત એટલે 8 વખત એકડા, 1 ગુણ્યા 1 ગુણ્યા 1 ગુણ્યા 1, 8 વખત કરું શું જવાબ આવે? 1 જ આવશે. તો એ આગળ 1. તો જો 100 ગુણ્યા 25, 25 એકા 25, પાછળની 2 0. એક સાથે ગુણાકાર કરો કે ના કરો જવાબ આવશે એ જ. 25 એકા 25, પાછળ 2 0 એટલે 2 0. તો જવાબ કેટલો આવશે આપણો? 2500 જવાબ આવશે. બરોબર? ખબર પડી ને વર્ગ કઈ રીતના કરી શકાય? અહીંયા આગળ 1થી 30 સુધીના વર્ગની ચર્ચા કરી, 2 અંકની સંખ્યાનો વર્ગ કઈ રીતના કરાય એની ચર્ચા કરી, 3 અંકનો વર્ગ કઈ રીતના શોધાય એ પણ ચર્ચા કરી. આપણે 4 અંક સુધી ગયા આપણે કે 4 અંકનો વર્ગ શોધવો હોય તો પણ કઈ રીતના શોધાય. પણ 4 અંકમાં ધ્યાન રાખવાનું, આ રીતના વર્ગ હશે એ જ પૂછાશે. ડાયરેક્ટ આપી દેશે 1111નો વર્ગ કરો તો પછી 1111 ગુણ્યા 1111 એમ કરવા ના જવાય, નકર 2 દીએ જવાબ આવે. એટલે શું કરવાનું? ડાયરેક્ટ કોઈક રીત હોય ને તો જ એવડો મોટો વર્ગ પૂછાય. એટલે સામાન્ય રીતના યાદ રાખવાનું, ગણિતમાં કોઈ શોર્ટકટ મેથડ હોય તો જ આટલા લોબા વર્ગ પૂછવામાં આવશે, પણ એ મેથડ આપણે શીખેલી હોવી જોઈએ. 1111નો વર્ગ એટલે આ રીતના લખી શું કરવાનું? 1 2 3 4 3 2 1, ફટ દઈને જવાબ આવી જશે. બરોબર? તો ચિંતા કર્યા વગર રીત તૈયાર કરી દેવાની. 9નો હોય તો પણ ધ્યાન રાખવાનું, સામાન્ય રીતે 1 અથવા 9ના જ પૂછાશે. 9માં શું કરવાનું? આગળની સંખ્યામાંથી એક બાદ કરવાનો. 999 ગુણ્યા 999 હોય તો એક બાદ કરો તો શું આવશે? 998 આવશે. 998. હા, પછી જવાબના 3 અંકો, એની પાછળના અંકો, એનો સરવાળો એક એક અંક તો કેટલો કરવાનો? 9 કરવાનો. બરોબર? 9 હોય તો 0 મૂકવાના, 8 હોય તો 1 મૂકવાનો, 7 હોય તો 2 મૂકવાના, એટલે સરવાળો કેટલો થશે? 9. એ રીતના શોધી શકાય. તો અહીંયા આગળ આપણે વર્ગનું ચેપ્ટર પૂર્ણ કરીએ છીએ. આના પછી આપણે ઘનની શરૂઆત કરીશું. જો આ વિડીયો ગમતો હોય તો તમારા ગ્રુપમાં શેર કરજો, એટલે બીજા વિદ્યાર્થીઓ પણ જોવું અને વર્ગ શોર્ટમાં કઈ રીતના કરવો એનો અભ્યાસ કરી શકે. વિડીયો ગમતો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.